હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. શિયાળો હોય અને આમળા ન ખાઈએ એવું બને જ નહીં. અને જ્યારે શિયાળો પૂરો થવા આવે ત્યારે આમળા સ્ટોર કરવાની અને પલાળવાની શરૂઆત થઈ જાય. હવે શિયાળો પૂરો થવામાં છે એટલે લગભગ બધા જ બાળકો માટે કે મોટા માટે આમળા પલાળે જ છે. તો આજે હું તમારી સાથે ફક્ત 2 જ દિવસમાં આમળા પલળીને ખવાય તેવા થઈ જાય તેવી રેસીપી બતાવીશ. આમળાને આપણે બાફવાના પણ નથી અને એમનામ જ, અને તો પણ તમારા આમળા આખું વરસ સારા રહેશે, ચીકણા પણ નહીં થાય ને કાળા પણ નહીં રહે તે રીતે આમળા સ્ટોર કરવાની રેસીપી બતાવીશ. આમળાને આપણે પલાળવા માટે પહેલાં તો અહીંયા 500 ગ્રામ જેટલા ફ્રેશ આમળા મેં લઈ લીધા છે. જ્યારે આમળા પલાળવાના હોય ત્યારે તાજા આમળા જ લેવાના, ઘરમાં 2 દિવસ પડ્યા રહેલા કે ફ્રીજમાં મૂકેલા નહીં. અને પછી આમળામાં આ રીતે જે ખરાબ ભાગ હોય તે પહેલાં કાઢી લેવાનો અને બધા જ આમળા આવી રીતે ચોખ્ખા કરી લેવાના. જો ખરાબ આમળું હશે તો તે બીજા આમળાને પણ ખરાબ કરશે પલળશે ત્યારે, એટલે બને ત્યાં સુધી ખરાબ આમળું હોય ને તે કાઢી લેવું. અને હવે આપણે આમળાને બરાબર ચોખ્ખા પાણીએ ધોઈ લેવાના છે. બરાબર સાફ કરીને ધોઈને પછી જ આપણે આમળાને પલાળીશું. આવી રીતે બધા જ આમળા ઉપર હાથ ફેરવીને તેની ઉપર ચોંટેલી રજ આપણે આવી રીતે સાફ કરી લેશું અને પછી તેમાંથી બધું પાણી નિતારી લેવાનું છે, જેથી આમળા સરસ એવા ચોખ્ખા થઈ જાય અને એકદમ સારી રીતે ધોવાઈ જાય. હવે આમળાને આપણે પાણી નિતારીને આવી રીતે એક કોરા કપડાં ઉપર લઈ લેશું અને આવી રીતે હાથથી બરાબર સાફ કરી લેશું. એકદમ કોરા થઈ જાય પછી જ આપણે તેને પલાળવાના છે. આમળા તમારા કોરા થઈ જાય પછી આપણે હવે તેને પલાળવાની વિધિ ચાલુ કરીશું. પહેલાં આપણે આમળામાં જે આ કાપા દેખાય છે તે કાપે આવી રીતે ચાકુથી આપણે ચીરા કરવાના છે, જેથી આમળા આપણા તરત જ પલળી જશે. પણ ચાકુથી આપણે છેક અંદર સુધી ચીરા મૂકવાના છે, ઉપર ઉપર જ નહીં. આવી રીતે આપણે આમળામાં છેક સુધી ચીરા મૂકી દઈશું, જેથી આમળા તમારા 2 જ દિવસમાં એકદમ ખવાય તેવા પલળીને તૈયાર થઈ જશે. બધા જ આમળામાં આપણે આવી રીતે છેક અંદર સુધી આપણે કાપા મૂકી દઈશું અને જે ખરાબ ભાગ હોય તે સાથે સાથે કટ કરીને થોડો થોડો એવો કાઢતા જશું, જેથી તે બીજા આમળાને પણ ખરાબ ન કરે. નહીંતર જો ખરાબ આમળું આવી જશે તો બીજા આમળાને પણ ખરાબ કરશે અને કાળા પડી જવા કે ચીકણા થઈ જવા કરશે. એટલે બને ત્યાં સુધી ખરાબ આમળાનો ભાગ કાઢી લેવો અને જો બને તો સારા આમળાને એકદમ ચોખ્ખા જ આમળા લેવા. ચાકુથી આપણે બધા જ આમળામાં આવી રીતે ચીરા મૂકી દઈશું.
આમળા આપણે પલાળવા માટે, ભરવા માટે કાચની બરણી બને ત્યાં સુધી લેવી, પ્લાસ્ટિકની કે પછી ફાઇબર કન્ટેનર ન લેવું, જેથી આમળા જ્યારે પલળે ત્યારે તેવાને તેવા રહે, ઉપર ફૂગ પણ ન વળે. કાચની બરણીમાં સ્ટોર કરવાથી આમળા તેવા જ રહેશે, એટલે બને ત્યાં સુધી આમળા પલાળવા માટે એરટાઇટ કાચની બોટલ જ લેવી. બધા જ આમળામાં આવી રીતે એક સરસ એવા એક સરખા ચીરા પડી જાય પછી હવે આપણે આમળામાં પલાળવા માટે મીઠું અને હળદર નાખીશું. આમળામાં મીઠું અને હળદર બને ત્યાં સુધી ચડિયાતા રાખવા, જેથી આમળા ફટાફટ પલળી જાય અને મીઠાનું પ્રમાણ વધારે હોય તો ફૂગ લાગવા પણ ન કરે અને આમળા સારા રહે, એટલે આપણે ચડિયાતું જ નાખીશું. અહીં મેં 2 મોટી ચમચી ભરીને મીઠું લીધું છે. મેં સિંધવ મીઠું લીધું છે. તમે આખું મીઠું કે રેગ્યુલર ઘરમાં જે મીઠું વાપરતા હો તે નાખી શકો. અને એક મોટી ચમચી ભરીને મેં હળદર લીધી છે. હળદર પણ જો તમારે વધારે આમળા હોય તો તે રીતે તમે વધારે ઓછી નાખી શકો. મેં અહીં 500 ગ્રામ આમળામાં 2 મોટી ચમચી મીઠું અને 1 મોટી ચમચી જેટલી હળદર એડ કરી છે. અને હવે આમળાને હળદર અને મીઠામાં બરાબર કોટ થઈ જાય તે રીતે ચમચાથી ચલાવીને મિક્સ કરી લઈશું અને 5 મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશું. 5 મિનિટ પછી તમે જોશો ચમચાથી તો બધા જ આમળા હળદર અને મીઠાથી સરસ એવા કોટ થઈને સેટ થઈ ગયા છે. હવે મેં અહીં કાચની એક મોટી બોટલ લીધી છે, જેમાં આમળા પલાળવા માટે મૂકવાના છે. આમળા પલાળતી વખતે કાચની બોટલ તમારા જે આમળા હોય તેના પ્રમાણમાં મોટી લેવી, જેથી પાણી છેક સુધી ભરી શકાય અને આમળા સારા રહે, બહાર ન રહે પાણીની. તે રીતે બધા જ આમળા આપણે આવી રીતે કાચની બોટલમાં ધીમે ધીમે કરીને ભરી દઈશું. અને પછી જે બાઉલમાં આપણે હળદરને મીઠું એડ કર્યું હતું તેમાં જ તે આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, જેથી તેમાં જે હળદરને મીઠું હોય છે તે બધું જ પાણીમાં પીગળીને એકસરખું થઈ જાય. ને આ મિશ્રણને જ આપણે કાચની બોટલમાં નાખીશું. આમળા આપણે એમનેમ નથી પલાળવાના, પણ આવી રીતે પાણીમાં ડૂબાડૂબ થઈ જાય ત્યાં સુધી પલાળવાના છે. આમળા જો ઉપર એમનેમ આવી રીતે રહેશે તો કાળા પણ પડશે અને ચીકણા પણ થઈ જશે, એટલે આમળા પૂરેપૂરા ડૂબી જાય તેટલું પાણી તેમાં એડ કરવું અને ચમચાથી આવી રીતે ઉપર નીચે બરાબર મિક્સ કરીને આપણે કાચની બોટલનું એરટાઇટ ઢાંકણ ફિટ કરી દઈશું. અને 2 દિવસ પછી આપણે બોટલને ચેક કરવાની છે. લગભગ આ રીતે પલાળવાથી તમારા આમળા 2 જ દિવસમાં ખાઈ શકાય તેવા થઈ જશે. તમે જુઓ તેમ 2 દિવસ પછી તમે ઢાંકણ ખોલીને જોશો તો તમારા આમળા સરસ એવા ખાઈ શકાય એવા પલળીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ તેમ, અને ચાકુથી તેમાં આવી રીતે તમે જે કાપા મૂક્યા હતા, ચીરા, તેમાં ચાકુ છેક સુધી ઉતારીને પછી કટ કરશો તો તેના પીસ પણ એક સરખા થશે. તમે જુઓ તેમ આમળા છેક સુધી પલળી ગયા છે, કાળા પણ નથી થયા અને ચીકણા પણ નથી થયા. તો આવી રીતે તમે આખું વરસ આમળા પલાળીને પણ રાખી શકો. તમારા તેવાના તેવા રહેશે, કાળા પણ નહીં પડે અને ચીકણા પણ નહીં થાય. વિડીયો ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો. કાલે ફરી મળીશું. આવજો. જય શ્રી કૃષ્ણ.